નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જાતિ અને આવક સહિતના 18 પ્રમાણપત્ર હવે તમે ઓનલાઈન મેળવી શકો છો, તે પણ ઘર બેઠા જ. તો શું છે આ માહિતી, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવશું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે.
એક એવો જ મહત્વનો નિર્ણય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સંવેદનાથી, કારણ કે તમે હું બધા જાણીએ છીએ, પરીક્ષાઓ પૂરી થાય એટલે વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ અલગ અલગ જગ્યાઓ ઉપર, કારણ કે આવકનો દાખલો લેવાનો, એમને કઈ શિષ્યવૃત્તિ, એમને કઈ એડમિશનો, કોઈ જાતિનું પ્રમાણપત્ર લેવાનું, આવા લગભગ 18થી 20 જેટલા અલગ અલગ પ્રકારના પ્રમાણપત્ર અલગ અલગ એમના એડમિશનો દરમિયાન એ લેવાના હોય છે. આપણે જાણીએ છીએ કે ખૂબ મોટી લાઈનો, હજારોની લાઈનોમાં વાલીઓને એક તો એડમિશનનું સ્ટ્રેસ હોય છે, સાથે સાથે આવકનો દાખલો એની સમય મર્યાદા હોય છે ફોર્મ ભરવાની, કારણ કે બધું જ એ સમયબદ્ધ ચાલે તો જ એ પ્રકારનું આગળનું એનું વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ, અને અલગ જગ્યાએ અલગ અન્ય જગ્યાએ પણ આ પ્રકારના દાખલાઓ ની જરૂરિયાત હોય છે. કે હોસ્પિટલમાં પણ આ પ્રકારના દાખલાઓ, આયુષ્યમાન ભારત કાર્ડ છે, અન્ય જે રાજ્ય સરકાર સવલત સામાન્ય માણસને પ્રાઇવેટ હોસ્પિટલ ને સરકારી હોસ્પિટલમાં જે પ્રકારે રાજ્યમાં ફાયદો મળે છે એમાં એને અડચણ ન પડે એમના માટે મહત્વાકાંક્ષી નિર્ણય. લગભગ મારો અંદાજ છે ત્યાં 70થી 80 લાખ વિદ્યાર્થીઓ, એટલે કે પરિવાર ગણાય, હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં અલગ અલગ જગ્યા ઉપર તાલુકા પંચાયત હોય, મામલતદાર હોય, આપણી રોજગાર કચેરીઓ હોય કે જાતિના પ્રમાણપત્રની કચેરીઓ હોય, આ બધી કચેરીઓમાં સરળતા રહે એટલા માટે એમણે ચીફ સેક્રેટરીને સૂચના આપી છે કે આ વર્ષે તમે બધા અધિકારીઓ બેસીને આમાંથી સરળીકરણ કરીને ઓનલાઈન ફેસલેસ કેવી રીતે થાય એ માટેનું તાત્કાલિક કરો અને 1 એપ્રિલથી આ નિર્ણય કહ્યું છે ને, 1 એપ્રિલથી આ પ્રકારની વ્યવસ્થા રાજ્યમાં ગોઠવાઈ જશે.
તો સૌપ્રથમ જોઈએ તો આ અંગેની માહિતી જીતુભાઈ વાઘાણી એટલે કે કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પ્રેસ કોન્ફરન્સ અને ફેસબુક પેજ ઉપર પણ આની માહિતી આપી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે હવે વિવિધ પ્રકારના પ્રમાણપત્ર ઓનલાઈન મેળવી શકાશે. આ 1 એપ્રિલ 2026થી એટલે કે 1 એપ્રિલ 2026થી આવક, જાતિ સહિતના 18 પ્રકારના પ્રમાણપત્ર હવે સંપૂર્ણ રીતે ઓનલાઈન અને ફેસલેસ સેવા મળશે. એટલે કે પહેલાં આ આવકના અને જાતિના દાખલા આપણા મામલતદાર કચેરી અથવા તો ગ્રામ પંચાયતે મેળવવા પડતા હતા, જેથી લાંબી લાઇન લાગતી હતી, સર્વર ડાઉન થતા હતા અને આપણે ધક્કા ખાવા પડતા હતા. પરંતુ હવે આપણે કોઈ ધક્કા ખાવાની જરૂર નથી અને ક્યાંય પણ જવાની જરૂર નથી. તમારા નજીકમાં કોઈ પણ ઓનલાઈન કામ થતું હોય ત્યાં તમે આ 18 પ્રકારના પ્રમાણપત્ર મેળવી શકો છો અને આ ઓનલાઈન કામ તમે તમારા મોબાઈલ દ્વારા કરી અને આ જાતિ, આવક સહિતના 18 પ્રકારના પ્રમાણપત્ર હવે તમારા મોબાઈલ દ્વારા ફોર્મ ભરી અને મેળવી શકો છો. અને આ ફોર્મ તમારે ભરી અને ત્યારબાદ 2-4 દિવસમાં ફોર્મ કન્ફર્મ થઈ જાય અને તમારા મોબાઈલમાં તમારા જાતિ, આવક કે કોઈપણ પ્રમાણપત્ર ડાઉનલોડ થઈ જશે અને તેની ઝેરોક્ષ કરી અને તમે વાપરી શકો છો. અને આ જાતિ આવકમાં ડિજિટલ સાઇન હશે, એટલે કે આ ડિજિટલ સાઇન તમામ પ્રકારની ડિજિટલ રીતે હશે અને આ દરેક જગ્યાએ સાઇન પણ ચાલશે. જેવી જ રીતે ત્યારબાદ હવે આપણે આગળ જોઈએ તો આ મહત્વપૂર્ણ નિર્ણય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. એટલે કે કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હતી કાલે અને તે કેબિનેટ બેઠકમાં આની મંજૂરી પણ આપવામાં આવી છે. એટલે કે આ હવે આગળ 1 એપ્રિલથી ચાલુ થઈ જશે અને તમામ ઓનલાઈન કામો તમે તમારા મોબાઈલ દ્વારા અથવા તો કોઈપણ ઓનલાઈન સેન્ટરથી કરી શકશો. ત્યારબાદ જોઈએ તો આ વ્યવસ્થા અંદાજિત 33 લાખથી વધુ પરિવારોને સીધો લાભ મળશે. લોકો સરકારી કચેરીઓના ચક્કર નહીં કાપવા પડે. સમય અને ખર્ચ બંનેનો બચાવ થશે. સેવાઓ પારદર્શકતા વધશે. વિદ્યાર્થીઓ, સામાન્ય નાગરિકો અને લાભાર્થીઓ પરિવારો માટે પ્રમાણપત્ર મેળવવાની પ્રક્રિયા હવે વધુ સરળ બનશે. એટલે કે આપણે પહેલાં આ આવકના અને જાતિના દાખલા કઢાવવા માટે ગ્રામ પંચાયતના અથવા તો તાલુકા પંચાયતના ધક્કા ખાવા પડતા હતા, મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે આપણે કોઈ પણ જગ્યાએ ધક્કા ખાવાની જરૂર નથી. આપણે સંપૂર્ણ રીતે ફેસલેટ ઓનલાઈન ફોર્મ ભરી અને આનું પ્રમાણપત્ર મેળવવાનું રહેશે અને આની સુવિધાનું 1 એપ્રિલ 2026થી ચાલુ થઈ જશે. તો તમે તમારા નજીકના કોઈપણ ઓનલાઈન સેન્ટરે જઈ અને આ 18 પ્રકારના પ્રમાણપત્રો મેળવી શકો છો. તો આપણે આગળ વિડીયોમાં જોશું કે કયા પ્રમાણપત્ર મેળવવા માટે કયા ફોર્મ ભરવા, કઈ રીતે ફોર્મ ભરવા તેની સંપૂર્ણ માહિતી મેળવશું. તો જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરવા વિનંતી, જેથી વધુને વધુ લોકો સુધી આની માહિતી પહોંચે. આભાર.